હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ ખૂબ જ અગત્યનો ટોપિક ટ્રેડિંગ બ્લોક સાર્ક વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની સંપૂર્ણ પીડીએફ અને ડેમો પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીં દર્શાવેલ તમામ એમસીક્યુ વારંવાર પરીક્ષામાં પૂછવામાં આવે છે. સાર્કનું પૂરું નામ છે South Asian Association for Regional Cooperations. સાર્કની સ્થાપના ક્યારે થઈ? તો ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં. સાર્કનું વડુમથક ક્યાં છે? તો નેપાળના કાઠમાંડુની અંદર. સાર્કના સભ્ય દેશની સંખ્યા હાલમાં કેટલી છે? તો સાત છે. સાર્કના સભ્ય દેશમાં છેલ્લે કયો દેશ જોડાયો? તો છેલ્લે અફઘાનિસ્તાન જોડાયો છે બે હજાર સાતમાં. સાર્કનું મુખ્ય સૂત્ર શું છે? તો ડેવલપ થ્રુઆઉટ કોઓપરેશન્સ. સાર્કનું પ્રથમ શિખર સંમેલન ક્યાં યોજાયું? તો ઢાકાની અંદર ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં. સાર્ક ડેવલપમેન્ટ ફંડ ક્યારે શરૂ થયું? તો બે હજાર આઠમાં. સાર્કનું મુખ્ય લક્ષ્ય શું છે? તો આર્થિક અને સામાજિક વિકાસ માટે સહયોગ આપવો. SAFTA, South Asian Free Trade Agreement જેનું પૂરું નામ છે, તે ક્યારે શરૂ થયું? તો બે હજાર છમાં. સાર્કની સત્તાવાર ભાષા કઈ છે? તો અંગ્રેજી. સાર્ક યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો નવી દિલ્હીની અંદર. સાર્કમાં સૌથી મોટો દેશ કયો છે? તો ભારત. સાર્કમાં સૌથી નાનો દેશ કયો છે? તો માલદીવ્ય. સાર્કનું તાજેતરનું સંમેલન કયા વર્ષમાં યોજાયું? તો બે હજાર ચૌદમાં કાઠમાંડુની અંદર. SAARC Chamber of Commerce and Industries ક્યારે સ્થપાયું? તો ઓગણીસો ને બાણુંની અંદર. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.